અંબાલાલ પટેલની ભૂક્કા કાઢતી આગાહી. અંબાલાલ પટેલે રાજ્યમાં કાતિલ ઠંડી અને કમોસમી વરસાદની મોટી આગાહી કરી છે. આગાહી મુજબ બાવીસ ડિસેમ્બરથી બાર ફેબ્રુઆરી સુધી હાડ થીજવતી ઠંડી પડશે અને લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રીથી પણ નીચે જઈ શકે છે. જો કે તે પહેલા પચીસથી અઠ્યાવીસ દરમિયાન બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જાવાની શક્યતા છે. ડિસેમ્બરના બીજા અને અંતિમ સપ્તાહમાં માવઠું થવાની વકી છે. વાદળછાયા વાતાવરણ અને ભેજના કારણે ઘઉં અને જીરાના પાકને નુકસાનની ભીતિ છે. એસઆઈઆરની ધીમી કામગીરી પર એક દિવસનો પગાર કાપવા આદેશ. ઉત્તર પ્રદેશના ગ્રેટર નોઈડામાં ભારતના ચૂંટણી પંચના સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆર અભિયાનની ધીમી ગતિ પર જિલ્લા મેજિસ્ટ્રેટ મેધા રૂપમે કડક વલણ અપનાવ્યું છે. પંચશીલ બોયઝ ઇન્ટર કોલેજમાં સમીક્ષા બેઠક દરમિયાન જિલ્લા મેજિસ્ટ્રેટ જિલ્લામાં પાંચ ટકાથી ઓછી પ્રગતિથી નારાજ થયા હતા. તેમણે એક દિવસનો પગાર કાપવાનો આદેશ આપ્યો છે. નલિયા દસ ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર. રાજ્યમાં સૌથી નીચું તાપમાન નલિયામાં દસ ડિગ્રી નોંધાયું છે, જ્યારે કંડલામાં તેર ડિગ્રી અને રાજકોટમાં ચૌદ ડિગ્રી તાપમાન રહ્યું છે. પાટનગર ગાંધીનગરમાં સોળ ડિગ્રી અને અમદાવાદમાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ ઉપરાંત સુરતમાં સત્તર ડિગ્રી અને સુરેન્દ્રનગરમાં સત્તર ડિગ્રી તાપમાન રહેતા લોકોએ ગુલાબી ઠંડીનો અનુભવ કર્યો છે. રાજ્યભરમાં શિયાળાનું જોર યથાવત જોવા મળી રહ્યું છે. એસઆઈઆરની કામગીરીમાં સોળ બીએલઓના મોત. દેશના બાર રાજ્યોમાં ચાલી રહેલા એસઆઈઆર કાર્યક્રમ દરમિયાન માત્ર ઓગણીસ દિવસમાં છ રાજ્યોમાં સોળ બૂથ લેવલ બીએલઓના મૃત્યુ થયા છે. ગુજરાત અને મધ્યપ્રદેશમાં ચાર ચાર બીએલઓના મોત થયા છે. મૃત્યુના કારણોમાં હાર્ટ એટેક અને આત્મહત્યાનો સમાવેશ થાય છે. પરિજનોએ આક્ષેપ કર્યો છે કે એસઆઈઆર કામગીરીના અતિશય દબાણને કારણે આ કર્મચારીઓના મોત થઈ રહ્યા છે, જેની તપાસ જરૂરી છે. આજે ચોવીસ નવેમ્બરથી પાંચ જણસીની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. ગુજરાત સરકાર સોમવાર ચોવીસ નવેમ્બરથી ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી શરૂ કરશે. કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ રાજકોટમાં જાહેરાત કરી કે ડાંગર, બાજરી, જુવાર, મકાઈ અને રાગીની ખરીદી થશે. ડાંગર માટે એમએસપી બે હજાર ત્રણસો નેવ્યાસી પ્રતિ ક્વિન્ટલ અને બાજરી માટે ત્રણ હજાર પિચોતેર પ્રતિ ક્વિન્ટલ નક્કી કરાયો છે. ખરીદાયેલી જણસીનો ઉપયોગ ત્રણ પોઈન્ટ સાત કરોડ લોકોને વિનામૂલ્યે અનાજ વિતરણ માટે કરાશે. આઈએમડીની છ રાજ્યોમાં વરસાદની આગાહી. હવામાન વિભાગે બંગાળમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે દક્ષિણ ભારતના છ રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી આપી છે. આ સિસ્ટમ વધુ તીવ્ર બની ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. બીજી તરફ ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસ અને ઠંડીનું જોર રહેશે. જો કે ગુજરાતમાં હવામાન શુષ્ક રહેવાની આગાહી છે. રાજ્યમાં આગામી ચોવીસ કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થશે, જેથી ઠંડીમાં આંશિક રાહત મળશે.
બનાસકાંઠામાં રવિ સિઝન માટે યુરિયાનો પૂરતો જથ્થો. બનાસકાંઠામાં રવિ સિઝન માટે યુરિયા ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે. ડીસા રેક પોઇન્ટ પર ઇફકો ત્રણ હજાર, આઈપીએલ બે હજાર અને જીએસએફસી સો એમ કુલ પાંચ હજાર સો મેટ્રિક ટન યુરિયા છે. દરેક તાલુકામાં ઝડપથી વિતરણ ચાલુ છે. ટૂંક સમયમાં વધુ પાંચ હજાર ટન આવશે. ખેતીવાડી વિભાગે ખેડૂતોને અપીલ કરી છે કે ખોટો સંગ્રહ કે વધારે ખરીદી ન કરો. વધુ પડતા યુરિયા ખાતરનો ઉપયોગ નુકસાનકારક સાબિત થાય છે. વૈશ્વિક મંદીમાં ભારતની વૃદ્ધિ સૌથી ઝડપી. વૈશ્વિક મંદીના માહોલમાં ભારતીય અર્થતંત્ર ચમત્કારિક રીતે અમેરિકા અને ચીન જેવા દેશોથી આગળ નીકળી ગયું છે. હાર્વર્ડના અર્થશાસ્ત્રી જેસન ફર્મે ડેટા રજૂ કરીને પ્રમાણિત કર્યું કે કોવિડ પછીના સમયમાં પાંચ ટકાનો ઉચ્ચ વૃદ્ધિદર જાળવી રાખનાર ભારત એકમાત્ર દેશ છે. વિકસિત અર્થતંત્રો મંદીના આઘાતોમાંથી ઉભરી રહ્યા છે ત્યારે ભારતે મજબૂત સુધારાઓ અને સ્થિર આર્થિક માળખાને લીધે વૃદ્ધિના નવા સોપાન સર કર્યા છે. મિયા એકજૂથ થઈને વોટ કરે છે અને આપણા લોકો. આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ એક નિવેદનમાં કહ્યું કે મિયા સમુદાય એકજૂથ થઈને મતદાન કરે છે, જેના કારણે તેઓ રાજકીય રીતે આગળ વધી રહ્યા છે. તેમણે લોકોને આહવાન કરતા કહ્યું કે આપણા લોકોએ પણ એકજૂથ થઈને મતદાન કરવું જોઈએ. ગેરકાયદેસર રીતે વસવાટ કરનારાઓ પર દબાણ જાળવી રાખવું જરૂરી છે, જેથી તેઓ નીચલા આસામના જિલ્લાઓથી આગળ ન વધી શકે. વિંગ કમાન્ડરનો પાર્થિવ દેહ ભારત આવ્યો. દુબઈ એર શો દરમિયાન તેજસ લડાકુ વિમાનના અકસ્માતમાં શહીદ થયેલા વિંગ કમાન્ડર નામાંશ સ્યાલનો પાર્થિવ દેહ કોઇમ્બતુરના સુલુર એર બેઝ પર લાવવામાં આવ્યો. સ્યાલ તેજસ ઉડાવનારા અનુભવી પાયલટ હતા. એરફોર્સના અધિકારીઓએ તેમને શ્રદ્ધાંજલિ આપી અને તેમની બહાદુરીને યાદ કરી. દુર્ઘટના એકવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ અલ મકતુમ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર થઈ હતી. માતા જ પુત્રને અપાવી રહી હતી આતંકી ટ્રેનિંગ. કેરળ પોલીસે એક મહિલા વિરુદ્ધ તેના પંદર વર્ષના પુત્રને આતંકવાદી સંગઠનમાં સામેલ કરાવવાના પ્રયાસ બદલ એફઆઈઆર નોંધી છે. એફઆઈઆર મુજબ માતાએ બ્રિટન સ્થિત આઈએસઆઈએસ આતંકી સાથે મળીને પુત્રને કટ્ટરપંથી બનાવવાનો પ્રયાસ કર્યો. દસ્તાવેજો દર્શાવે છે કે સગીરને આઈએસઆઈએસના દુષ્પ્રચારના સંપર્કમાં લાવીને, અન્ય ધર્મો પ્રત્યે નફરત શીખવીને અને આતંકી વિચારધારા અપનાવવા માટે પ્રોત્સાહિત કરાયો હતો. કાશ્મીરની મસ્જિદમાં બન્યો હતો દિલ્હી ઉડાવવાનો પ્લાન. દિલ્હી બ્લાસ્ટની તપાસમાં એનઆઈએ ભયાનક આતંકી મોડ્યુલનો પર્દાફાશ કર્યો છે. આ મોડ્યુલે કાશ્મીરની મસ્જિદમાં બેસીને દિલ્હીમાં બસો આઈઈડી દ્વારા તબાહી મચાવવાનો અને આત્મઘાતી બોમ્બિંગ તેમજ હમાસ સ્ટાઇલ ડ્રોન હુમલા કરવાનો પ્લાન બનાવ્યો હતો. અલ ફલાહ યુનિવર્સિટીને ઓપરેશન કેન્દ્ર બનાવીને ડોક્ટર્સને પણ આ મોડ્યુલમાં સામેલ કરાયા હતા.
નવા શ્રમ કાયદાથી કર્મચારીઓને મોટો ઝટકો. દેશના નવો શ્રમ કાયદો અમલમાં આવતા કર્મચારીઓ માટે નિવૃત્તિ સુરક્ષા વધુ મજબૂત બનશે, છતાં ટેક હોમ પગારમાં ઘટાડો થવાની શક્યતા છે. નવા નિયમ મુજબ કુલ મહેનતાણાના પચાસ ટકા ભાગને મૂળ પગાર ગણવામાં આવશે, જેમાં મૂળ પગાર, મોંઘવારી ભથ્થું અને રિટેનિંગ ભથ્થું સામેલ રહેશે. તેથી પીએફ, ગ્રેચ્યુટી અને પેન્શનમાં વધારો થશે. કંપની અને કર્મચારીઓના યોગદાનમાં વૃદ્ધિ થવાથી માસિક હાથમાં મળતો પગાર ઓછો થવાનો અંદાજ છે. બીએલઓને લઈ ભાજપના મંત્રીનું ચોંકાવનારું નિવેદન. શિક્ષકોને બીએલઓની કામગીરીના ભારણ અને આત્મહત્યાના બનાવો અંગે રાજ્ય સરકારના મંત્રી ઈશ્વર પટેલે ચોંકાવનારું નિવેદન આપ્યું છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે કામ તો કરવું જ પડશે, બીએલઓ હોય કે આપણે બધાએ કામ તો કરવું જ પડશે. મંત્રીએ ઉમેર્યું કે બીએલઓની કામગીરી હજી પણ ધીમી ગતિએ ચાલી રહી છે અને સમયમર્યાદામાં કામ પૂરું કરવું અનિવાર્ય છે. આ નિવેદનથી શિક્ષકોમાં વધુ રોષની લાગણી ફેલાઈ શકે છે. બે હજાર છવ્વીસનું વર્ષ પડકારજનક રહેશે. ગૂગલના સીઈઓ સુંદર પિચાઈએ કર્મચારીઓને ચેતવ્યા છે કે વર્ષ બે હજાર છવ્વીસ તેમના માટે પડકારજનક રહેશે. તેમણે કહ્યું કે એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં વધતી સ્પર્ધા અને ક્લાઉડ કમ્પ્યુટિંગની વધતી માંગને પહોંચી વળવા માટે ભારે દબાણ રહેશે. પિચાઈએ કર્મચારીઓને તેમની વર્તમાન સફળતાઓથી સંતુષ્ટ ન થતા વધુ મહેનત કરવા અને સતત નવીનતા લાવવા માટે તૈયાર રહેવાની સલાહ આપી હતી. તમારી પાસે મત છે, મારી પાસે પૈસા. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારે માલેગામમાં સ્થાનિક ચૂંટણી પ્રચાર દરમિયાન વિવાદિત નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે તમારી પાસે મત છે, મારી પાસે પૈસા છે. અમારા ઉમેદવાર જીતશે તો પૈસાની કમી નહીં થવા દઉં, નહીં જીતે તો હું પણ તમારી મદદ નહીં કરું. વિપક્ષે આને ખુલ્લી ધમકી અને સરકારી નાણાંનો દુરુપયોગ ગણાવ્યો છે અને ચૂંટણી પંચને આ નિવેદનની ગંભીરતાથી નોંધ લેવા વિનંતી કરી છે.